આપણા હિન્દુ ધર્મમાં આ હું તમને ખાસ સમજાવવા માગું છું. સંસ્કાર એટલે હોલી રિચ્યુઅલ. અને હિન્દુ ધર્મમાં કેટલા સંસ્કાર છે, કેટલી રિચ્યુઅલ છે ડ્યુરિંગ એ હિન્દુ લાઈફ? વાહ, તમને બધું આવડે છે. મને ખોટો બોલાવ્યો તમે લંડનથી. સોળ સંસ્કાર છે. આપણે જન્મ જન્મ થાય એ પહેલાંથી આ સંસ્કાર ચાલુ થાય અને છેલ્લો સંસ્કાર કયો? રામ બોલો ભાઈ. આ તો આ જે ચક્ર, એમાં આપણે આપણા જીવનમાં આપણે સોળ સંસ્કાર હિન્દુ ધર્મમાં આપણે સેલિબ્રેટ કરીએ. સોળ સંસ્કારના નામ કોઈ જો બોલી જાય રવિભાઈ સિવાય, તો તમને મારા તરફથી એક સુંદર મજાનું ભાગવત હું ગિફ્ટ કરું. મારાથી અઘરું છે, મારે જોવું પડશે, એટલે હું તમારી પાસે એક્સપેક્ટ નથી કરતો, મજા કરું છું, પણ હું તમને એ સંસ્કાર બહુ ટૂંકમાં કહી દઉં. બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે સમજીએ. સૌથી પહેલો સંસ્કાર છે ગર્ભાધાન સંસ્કાર. ગર્ભાધાન સંસ્કારનો મતલબ થાય કે જ્યારે કપલ હોય ને ડિસાઇડ કરે ને, અહીંયા અમારે લંડનમાં કહે કે we are planning family now, family planning, અમારે ત્યાં બાળક આવે. અને એવી રીતે હસબન્ડ અને વાઈફ જ્યારે ડિસાઇડ કરે કે અમારે બાળક જોઈએ છે, ફેમિલી પ્લાન કરે, ત્યારે એણે ભગવાનને યાદ કરી ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. એ પોઝિટિવ વાઇબ્રેશન્સ સાથે ફેમિલી પ્લાન થવું જોઈએ, બરોબર? ગર્ભાધાન સંસ્કાર. પછી પુંસવન સંસ્કાર, એ ગર્ભમાં બાળક આવે છે. પછી સીમંત સંસ્કાર. સીમંતને આપણે ખોળો ભરવાનો સંસ્કાર કહે ને, આપણા આપણે કહેતા ને ખોળો ભરવાનો છે. નોર્મલી કોઈ પાંચમા પાંચમા મહિને કરે, કોઈ સાતમા મહિને કરે છે. પંચમાસી બાંધીએ. પંચમાસી શું કામ બાંધીએ? પાંચ મહિને જે બાળક આવે એ મિસકેરેજ ન થઈ જાય અને એ બાળકની માતાજી ભગવાન રક્ષા કરે, એ મધરની રક્ષા કરે, એટલે પંચમાસી આપણે બાંધીએ. પાંચમા મહિને આપણે જેને રાખડી પણ કહીએ, પંચમાસી પણ કહીએ. ઓલું હનુમાનજીને ચડાવેલું સિંદૂર હોય, એમાં એમાં અડદ હોય, ચણોઠી હોય, એ બનાવી અને એ મધરને પ્રોટેક્શન માટે આપણે પંચમાસી બાંધીએ છીએ પાંચમા મહિને, to protect the baby and mother, પાંચમા મહિને, ઓન the fifth month. કેમ કે ફિફ્થ મહિને, પાંચ મહિને મિસકેરેજ થવાના બહુ ચાન્સીસ રહેતા હોય છે. ઘણી વખત પડી જાય, માનો પગ આડાવડો પડી જાય તો પણ મિસકેરેજ થઈ જાય. તો પ્રોટેક્શન માટે સીમંત સંસ્કાર. ચોથો સંસ્કાર છે જાતકર્મ સંસ્કાર. એટલે બાળકનું, બેબીનું જ્યારે જન્મ થાય ત્યારે આ જાતકર્મ સંસ્કાર થાય. રામાયણમાં લખ્યું છે કે ભગવાન રામનો જન્મ જ્યારે જન્મ થયો તો દશરથ રાજાએ પણ જાતકર્મ સંસ્કાર કર્યા હતા. એ પછી છે મધુપ્રાસન સંસ્કાર. બાળકના જન્મ પછી આપણે જેને મધુપ્રાસનને તમે અહીંયા આપણે સૌરાષ્ટ્રમાં શું કહે છે? ગરસુંદી, બરોબર? કે મધથી બાળકની જીભ ઉપર, આમ તો આઈડિયલી સોનાની સળી હોય અને પછી વિથ હની, મધથી એ બાળકની જીભ ઉપર ઓમ લખાય છે, જેને આપણે ગરસુંદી કહીએ. અને એક કહેવત છે, એક બિલીફ છે કે જે માણસ ગરસુંદી પીવડાવે ને એ બાળકનો સ્વભાવ એના જેવો થાય. એટલે બહુ સમજી વિચારીને ગરસુંદી પીવડાવવી જોઈએ. તો એ બાળક ઉપર સોનાની સળીથી જન્મ પછી શું લખાય? ઓમ. ઓમનો મતલબ થાય કે તારી જીભથી સત્ય બોલજે અને મધ એટલે મીઠું બોલજે. સત્યમ વદ પ્રિયમ વદ. ઘણા લોકો એવું કહેતા હોય કે હું બહુ સાચો માણસ રહ્યો ને એટલે કોઈને ગમે નહીં, હું કડવું બોલું. પણ આપણા શાસ્ત્રમાં એમ લખ્યું કે સાચું બોલવાનું પણ કોઈને કડવું લાગે એવું નહીં, પ્રેમથી બોલવાનું, સમજાવીને બોલવાનું. સત્યમ વદ પ્રિયમ વદ મધુપ્રાસન સંસ્કાર. એ પછી દુગ્ધાનુપાન સંસ્કાર. બાળકને માના દૂધ સિવાય ગાયનું દૂધ અપાય, કેમ કે જન્મતાની સાથે સૌથી પહેલું તો માનું દૂધ જ હોય. માનું દૂધ છે. આજે આજે પણ બધા ડૉક્ટર્સ કહે છે કે the most healthy એ માનું દૂધ છે. હવે તો ડૉક્ટરો કહે છે કે તમે બે અઢી વર્ષ સુધી બસ માનું દૂધ તો ધાવણ પીવડાવવું જ જોઈએ. પણ માના દૂધ સિવાય ગાયનું દૂધ કે આપણે આપીએ તો એ દુગ્ધાનુપાન સંસ્કાર. પછી દોલારોહણ સંસ્કાર. બાળકને પારણામાં ઝૂલામાં સુવડાવીએ તો એ ઝૂલાનું પૂજન કરવું જોઈએ, એ એ દોલારોહણ સંસ્કાર છે. એ પછી ષષ્ઠી પૂજન. બાળક છ મહિના છ દિવસનું થાય ત્યારે આપણે ખબર છે ને, તમે છઠ્ઠી હોય તો કળશ પધરાવીએ, કુળદેવી માનો ફોટો રાખીએ અને ત્યાં બે પેપર રાખીએ, લાલ લીલી પેન રાખીએ, સ્થાપન કરીએ, દીવો કરીએ, માને પ્રાર્થના કરીએ કે આપણે એક માન્યતા છે કે છઠ્ઠીના દિવસે વિધાતા એના લેખ લખવા આવે, ડેસ્ટિની લખવા આવે, અને એટલા માટે આપણે એ વિધાતાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા બાળકના લેખ સારા લખજો. ડેસ્ટિની કહીએ ને છઠ્ઠીના દિવસે લખાય છે. તો ષષ્ઠી પૂજન. એ પછી નવમો સંસ્કાર છે નામકરણ સંસ્કાર. બાળકનું નામ પાડીએ ને એ સંસ્કાર છે. મનુસ્મૃતિમાં એવું લખેલું છે કે તમારા બાળકનું નામ રાખો તો ભગવાનના નામ ઉપર રાખવું. It should be related to God. નામ અને એટલા માટે અજામિલના આખ્યાનમાં જોઈ ગયા, પાપી હતો પણ એના દીકરાનું નામ નારાયણ રાખેલું, તો એ નારાયણ નારાયણ કરીને તરી ગયો. એટલે બધા જ હિન્દુઓને મારી વિનંતી છે કે તમે નામ રાખો તો પવિત્ર નામ રાખો, સંસ્કૃત નામ રાખો અને ભગવાનની સાથે જોડાયેલું નામ રાખો. હે? હવે અહીંયા કેટલા આપણા જો ટ્રેડિશનલ નામ જુઓ તો બધા, હું અહીંયાથી તમને જોઉં તો ગિરીશ એટલે ભગવાન શિવ છે, હે, રવિ એટલે સૂર્ય છે, પિયુષ એટલે અમૃત છે, ભાગવતજીનું નામ પિયુષ છે, દીકરીઓના નામ રમા હતા, ગિરિજા. હે? તો નામ પાડો ને તો ભગવાનના નામ ઉપર પાડવું જોઈએ, એમ આપણા હિન્દુ ધર્મમાં લખેલું છે. જાણી બહુ વિચારીને નામ પાડો. ઘણા લોકો કહે કે નામથી શું ફેર પડે. હવે તમને એક એનું પાછળનું લોજિક સમજાવું. મારું નામ પિયુષ હોય તો જિંદગીમાં હું પિયુષ કેટલી વખત સાંભળીશ? હું જન્મ થયો, સમજતો થયો ત્યાંથી સ્કૂલે ગયો હોય પિયુષ, મારા મિત્રોની સાથે રમવા ગયો પિયુષ. હે, આજે હું કોઈ પણ જગ્યાએ જાઉં તો મારી જિંદગીમાં બિલિયન્સ ઓફ ટાઈમ મેં સાંભળ્યું હશે પિયુષ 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 પિયુષ. તો પિયુષ જે સાઉન્ડની એનર્જી છે એ મને ઇફેક્ટ કરવાની છે. મને બહુ આનંદ થયો કે તમે બાળકોના નામ બહુ સરસ, ભલે સ્પેનમાં આ બાળકો એને આપણું જે પણ કલ્ચર મળ્યું પણ તમે સાચવી રાખ્યું. બધાના નામ પુનિત, ઋષિ, મિલન, શૈલા, કાજલ, કેટલા ટ્રેડિશનલ નામ છે. આજે માણસો છે ને, કોઈને આપણે આવા નામ કહીએ ને તો કે it's old fashion now, you we want something new. હે, નામ છે ને એમાં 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 ફેશન ન હોય, અને નામ હોય ને એને ક્યારેય શોર્ટ ન કરો. અમારે લંડનમાં એક બહુ તકલીફ થઈ ગઈ છે કે નામ હોય ને પાછું, અને એ નામને શું કરે, શોર્ટ કરી અને ઇંગ્લિશ નામ આપે. જય કિશન હોય ને તો જેક કરી નાખે. આપણને ઘણીવાર આપણને ધોળિયા થવાની ઘેલછા લાગી છે, આપણને એના જેવું થવું છે, આપણે બતાવવું છે કે અમે તમારાથી કંઈ કમ. અરે એ કમ બતાવવાની જરૂર નથી, કેમ કે આપણા બાપ દાદા પહેલેથી એનાથી મોટા છે, આપણી સંસ્કૃતિ પહેલેથી મોટી છે, આપણે ક્યાં એની સામે હરીફાઈ કરવાની જરૂર.
નામને ટૂંકું ન કરાય. પણ આપણે શું કરીએ? નામને ટૂંકું કરીએ તો એવું લખેલું છે ઇસ્લામમાં, મુસ્લિમ ધર્મમાં એવું લખેલું હોય કે તમે નામને ટૂંકું કરો તો એની એનર્જી ઓછી થઈ જાય. ફોર એક્ઝામ્પલ, આ તમને સમજાવવા માટે હું વાત કરું છું. મારા સનનું નામ છે જયદત્ત. જયદત્ત, દત્ત ભગવાનના નામ ઉપર. પણ ઘણી વખત અમે પણ ઉતાવળમાં જયું થઈ જાય તો એ નામ ટૂંકું કરી દીધું. ઇસ્લામ ધર્મ એમ કહે છે કુરાનમાં કે નામને ટૂંકું ન કરાય. જોજો, એનું નામ મોહમ્મદ હશે ને તો પૂરું મોહમ્મદ જ બોલશે. જોજો, આ ઓબ્ઝર્વ કરજો, એ લોકો નામ ન ટૂંકાવે. આપણે તો આ બધું આપણું બધું હિન્દુ ધર્મમાં પ્રોટોકોલ છે, નામનો બહુ મહિમા છે. તો નવમો સંસ્કાર એ નામકરણ સંસ્કાર છે. દસમો સંસ્કાર અન્નપ્રાશન સંસ્કાર છે. બાળકને પહેલી વખત તમે અન્ન આપો એ પણ સંસ્કાર છે. પહેલી વાર અનાજ ખવડાવો ને તો એ સેરેમની થઈ છે, હોલી સેરેમની. એમાં કંઈ પીઝા બર્ગર આવ્યા હોય ને ઘરમાં ન ચખાડી દે ભાઈ. ઘણા લોકો સમજાવીને એવું કરે, પાસ્તા પોચા હોય દઈ દે ને એક ચમચી. તમે બાળકને પહેલી વાર અન્ન આપો ને તો the food should be blessed. અને આપણે એ ઘણીવાર નથી કરતા, પણ નેપાળી લોકો બહુ બહુ સરસ એ સેલિબ્રેશન કરે. એ લોકો મોટો મોટો ચાંદલો કરી, કલરફુલ કપડાં પહેરે. રવિભાઈ અહીંયા આવે છે ને નેપાળી લોકો, અને એ પછી આવે બાળકને એવું સરસ તૈયાર કરીને સેલિબ્રેટ કરતાં કરતાં મંદિરે આવે, ભગવાનને કંઈક પ્રસાદ ધરાવે, ભોગ ધરાવે, અને પછી બાળકો એ પ્રિસ્ટને આપે અને કહે કે આજે અમારે બાળકને પહેલી વાર તમારે અન્નપ્રાશન સંસ્કાર કરવાના છે, ફૂડ આપવાનું છે. તો તમે ભગવાનનો ધરેલો જે પ્રસાદ છે એ તમારા હાથે પ્રિસ્ટને રિક્વેસ્ટ કરે કે તમે ખવડાવો. એટલે પ્રિસ્ટ હોય અને એ કેવો હોવો જોઈએ? સોફ્ટ હોવું જોઈએ. ખીર, રાઈસ ને મિલ્ક હોય તો જે એકદમ બાળક ડાયજેસ્ટ કરી શકે એવું સોફ્ટ અન્ન હોય, ભગવાનને ધરાય. અને પછી કોઈ પ્રિસ્ટ હોય, આપણા વડીલ હોય, એના હાથે પહેલી વખત અન્ન ખવડાવવું જોઈએ. આ અન્નપ્રાશન સંસ્કાર છે. અગિયારમો સંસ્કાર છે નિષ્ક્રમણ સંસ્કાર. તમે બાળકને ઘરની બહાર પહેલી વખત લઈ જાઓ તો એ ગમે ત્યાં ન લઈ જવાય. એ બાળકને સૌથી પહેલું તમારે મંદિરે લઈ જવું જોઈએ, બાળકને તેડીને. અને એ ભગવાનના મંદિરમાં એ બાળક હોય એને તમે પૂજારીને રિક્વેસ્ટ કરો કે તમે આ બાળકને ભગવાનના સ્વરૂપને પગે લગાડીને આશીર્વાદ અપાવો.
એટલે એ બાળકને પૂજારી હોય લઈ જાય, ભગવાનના જે સ્વરૂપો હોય એને એને પગે લગાડે, ભગવાન એ બાળકને બ્લેસ કરે, પૂજારી હોય એ એમને આશીર્વાદ આપે, તો એ નિષ્ક્રમણ સંસ્કાર છે. પહેલી વખત ક્યાં લઈ જવાનું બાળકને? મંદિરે લઈ જવું જોઈએ. એ પછી ચોલ સંસ્કાર, જેને આપણે મુંડન કહીએ છીએ. ઘણા સવા વર્ષે કરે, ઘણા અઢી વર્ષે કરે. અમારી ફેમિલી ટ્રેડિશનમાં સવા પાંચ વર્ષે બાલ મોવારા ઉતરે. તો બાલ મોવારા ઉતારવા જ જોઈએ, સાયન્ટિફિક રીઝન છે. કેમ કે એ બાળક જે વોમમાં હોય, અને વોમમાં છે ને બધો કચરોય હોય, બાળકનું માથું નીચે હોય, પગ અધર હોય, એટલે એ બધું જે લિક્વિડ ને બધું હોય ને એ બધા એના વાળમાં ભરાઈ ગયું હોય. એટલે બાળકના જ્યારે ચોલ સંસ્કાર, એનું મુંડન કરો, એ હાઇજીનની બાબતે પણ કારણ છે. અને બીજું ધાર્મિક બાબતે એ છે કે આપણા અનેક જન્મના ઋણ હોય છે, અને જ્યાં સુધી બાળકનું મુંડન ન થાય ત્યાં સુધી એના પ્રીવિયસ જે લાઈફ હોય એના સંસ્કાર, એના ઋણ એને કનેક્ટેડ હોય. અને એ મુંડન કરીએ છીએ ત્યારે ગયા જન્મના જે ઋણ, જે લેણદેણ હોય, જે ઋણ હોય, એનાથી બાળક મુક્ત થાય છે. આજે તમે જાઓ તિરુપતિ બાલાજી ગયા હશો તો ત્યાં માણસો મુંડન કરે છે, લાખો માણસ પર ડે મુંડન. શું કામ કરે? ભગવાનને ઋણમાંથી મુક્ત કરવા કરે છે. સંન્યાસ લઈએ છે તો મુંડન કરીએ છીએ. શું કામ કરીએ છીએ? કે આપણા પેરેન્ટ્સનું, આપણા ફેમિલીનું ઋણ હોય એમાંથી મુક્ત થાય છે. તો એ ગયા જન્મના જે લેણદેણ હોય, આપણા પેરેન્ટ્સ ડિફરન્ટ હતા, ફેમિલી મેમ્બર્સ ડિફરન્ટ હતા, એ લેણદેણમાંથી મુક્ત થાય એટલે બાળકનું મુંડન કરવું જોઈએ, એને ચોલ સંસ્કાર કહેવાય. પછી તેરમો સંસ્કાર કર્ણવેદ સંસ્કાર છે, કાન વીંધવા જોઈએ બાળકના. હવે અત્યારે તો શું છે, આપણે દીકરીઓ હોય તો કાન વીંધીએ છીએ, અત્યારે તો મોડર્ન દીકરીઓ પણ કાન વીંધતી નથી. બાકી પહેલાંના જમાનામાં આપણા બાળકો, દીકરો હોય કે દીકરી, એ બધાના કાન વીંધીએ, કર્ણવેદ સંસ્કાર કરીએ. કાનમાં બધા બુટી પહેરતા, પ્રત્યેક હિન્દુ કાન વીંધાવતા. હવે પુરુષો ઓછા વીંધાવે છે, બહેનો હજી વીંધાવે છે. મને ઘણા લોકો કહે, હું મારા કાન બે વીંધાવેલા છે. મને કહે, મારા priest, you are very modern. તો મેં કીધું કેમ? તો કે તમે કાન વીંધાવેલા છે. મેં કીધું ભાઈ, આ મોડર્ન નહીં, આ અમારું કલ્ચર છે. અને સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર છે, એની પાછળ સાયન્ટિફિક છે. જેને કાન વિંધાવેલું હોય ને એને એપેન્ડિક્સ ન થાય ક્યારેય. તમારી મોસ્ટલી જે જે આપણી નર્વ્સ છે, બ્રેનની જે સિસ્ટમ છે, એ એ એ અને યુરિનની જે સિસ્ટમ છે એ કાન સાથે કનેક્ટેડ છે. તમે જોજો, જાપાનના એક સાયન્ટિસ્ટે રિસર્ચ કરેલી વાત છે. તમારા હાર્ટ ઉપર પ્રેશર આવે ને તમને હાર્ટની શરૂઆત થાય તો સૌથી પહેલી નિશાની તમારું કાન બતાવે કે તમને હાર્ટનો પ્રોબ્લેમ ચાલુ થયો.
એ જાપાનના એક સાયન્ટિસ્ટનું રિસર્ચ છે. એણે કીધું કે જ્યારે હાર્ટ ઉપર પ્રેશર આવે તો શું થાય? કાનમાં ક્રીઝ થવા માંડે, કેમ કે એ પ્રેશર અહીંયાથી ટ્રાય કરે કંટ્રોલ કરવાની. એટલે આપણી કાનની બુટી હોય ને, એમાં આમ આમ લાઈન થઈ જાય ને, આડી લાઈન, એનો મતલબ કે તમારા હાર્ટના સર્ક્યુલેશનમાં કંઈક પ્રોબ્લેમ છે, એમ જાપાનના સાયન્ટિસ્ટે કીધું છે. પહેલાં આપણે ઇન્ડિયામાં, આફ્રિકામાં ભણતા તો ટીચર હતા એ કાનની બુટી ખેંચતા, કાન ખેંચતા ભૂલ કરે તો, કેમ કે અહીંયાથી આ કાન છે ને, it's for your blood pressure, અને કાન ખેંચવાથી આપણું બ્લડ પ્રેશર, આપણું ઓક્સિજન છે એને એને હેલ્પ થાય છે. એટલે આપણા નાના નાના બાળકોને આપણે ટીચર મિસ્ટેક કરતા તો કાન ખેંચતા. હે, અત્યારે એક્યુપ્રેશર કહે છે કે દિવસમાં પાંચ દસ મિનિટ વખત તમે આવી રીતે કાનની બુટીને પ્રેસ કરો ને તો it's helps your circulation. હે, ટ્રાય કરજો તમે. હું તમને ખાલી આ બધું સાયન્ટિફિક રીતે કહું છું. તમે ઘરે બેઠા બેઠા આવી રીતે કાનની બુટ્ટી પાંચ મિનિટ દબાવશો ને તો you will feel relaxed, તમને આમ શાંતિ મળશે, આનંદ મળશે. અને સાથે સાથે જનોઈ અપાય તો કાનની જનોઈ ચડાવે એટલે યુરિનમાં જે અત્યારે પ્રોસ્ટેટના પ્રોબ્લેમ છે એ ઓછા થાય. અમારા બ્રાહ્મણોમાં બહુ ઓછા કેસ પ્રોસ્ટેટ થાય, ન થાય એવું નથી, પણ પ્રોસ્ટેટના કેસ ઓછા થાય, કેમ કે આ જનોઈ અહીંયાથી દબાવે, કાનને પ્રેશર આવે એટલે એ યુરિનને હેલ્પ કરે છે. આખો સાયન્ટિફિક રિલેશન છે. તો કર્ણવેધ સંસ્કાર, ચૌદમો ઉપનયન જનોઈ, એ પછી વિવાહ સંસ્કાર, ધામધૂમથી લગ્ન થાય. વિવાહ એ સંસ્કાર છે ભાઈ. અત્યારે તો ઘણીવાર ફોર્માલિટી બની જાય, પણ તમે લગ્ન કરો તો મારી બધાને ખાસ ખાસ વિનંતી છે કે જે વૈદિક વિધિ હોય, જે યજ્ઞ હોય, જે પૂજા હોય, એ તમે શ્રદ્ધાથી ભાવથી કરો. તો પંદરમો સંસ્કાર વિવાહ સંસ્કાર, સોળમો સંસ્કાર એ અગ્નિ સંસ્કાર. જિંદગી પૂરી થાય એટલે સગાવાલા ભેગા થાય, સ્મશાને લઈ જાય અને એ એનો અગ્નિ સંસ્કાર થાય, એ છેલ્લી વિધા છે.